Hello guys, good morning. So finally આજે છે સન્ડે અને અમારે જવાનું છે બહાર વોટર પાર્ક નાહવા માટે. તો હું થઈ ગઈ છું મસ્ત મજાની રેડી. આજે મેં મારા મમ્મીના કપડાં પહેર્યા છે. મારા મમ્મી કે પહેરી લે, તને બહુ સૂટ કરશે, તારા ઉપર આ કલર બહુ મસ્ત લાગશે. મેં કીધું લઈ પહેરી લઉં. મારા મમ્મી પણ મસ્ત મજાના રેડી થઈ ગયા. મારા પપ્પા ગયા છે ફોર વ્હીલ લેવા અને મારા આંટી ને અંકલ બી આજે જોડી આવવાના છે. તો આંટીની વાટે છીએ, ક્યારે આવશે. મમ્મી, તે ફોન કર્યો કે કે ફોન કરતે? તમે ક્યાં જવાના છે, ક્યાં વોટર પાર્ક ને કેવી મસ્તી કરવાની છે, જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં આગળ.
મીડિયમ આપે.
હીરા તે હારા ગોળી તાલે.
હીરા આપે.
હે?
આખા આખા લોટ આપે.
આ કારીગરનું બધું શું છે કે એને આખા લોટ ત્રણે ત્રણ કારીગરનું નામ જ હોય મારી પાસે. મિસ્ટેક થાય.
સો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા હતા વોટર પાર્ક. મારા છે આંટીને અંકલ, અમે ત્રણે પહોંચી ગયા હતા. મસ્ત મજાના અમે તો નાવા લાગ્યા. આંટીને ફોટોશૂટ કરવું હતું એટલે કાકાને બોલાવતા હતા, એટલે આપણે કરવા માંડ્યા ફોટોશૂટ. આંટી તો હાય કરે છે, જો તમે. અને મારા મમ્મી બેઠા હતા. પછી હું વહી ગઈ પાણીમાં મસ્ત મજાની નાવા, કારણ કે હું બહુ જ ખુશ હતી. બટ વોઇસ નહીં આવે, મ્યુઝિકના લીધે થોડીક પ્રોબ્લેમ હતી, એટલા માટે વોઇસ રિમૂવ કર્યો છે ગાઈઝ. સો કન્ટિન્યુ જોજો લાસ્ટ સુધી, તમને મારો વ્લોગ કેવો લાગ્યો કે. અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Okay guys.
ગાઈસ, તે હારે નથી બેસતું.
ને તડકો ખાવ બધામાં આવ ને.
લાવી નાઈટ ડ્રેસનું પેન્ટ લાવી આવું.
પી લે.
નાઈટી ના ભવાડે છે.